મુંબઈની છ બેઠકો માટે પીએમ મોદી કરશે ઝંઝાવાતી પ્રચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મુંબઈમાં કરશે જાહેર સભા. સત્તર મેના રોજ મુંબઈમાં ભવ્ય રોડ શોનું આયોજન. પીએમ નરેન્દ્ર મોદીની દિલ્હીમાં યોજાઈ શકે છે રેલી. ઓડિશાના રાઉરકેલામાં આજે રાજકીય ગરમાવો. બીજેડીના સીએમ નવીન પટનાયકની સેક્ટર તેર મિલન ગ્રાઉન્ડ ખાતે સભા, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એરપોર્ટ મેદાન પાસે સંબોધશે સભા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે ત્રણ રાજ્યની મુલાકાતે. બિહાર, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં કરશે ચૂંટણી પ્રચાર. પૂર્વ ચંપારણ જિલ્લામાંથી કરશે પ્રચારની શરૂઆત, જ્યાં જાહેર સભાની કરશે સંબોધન. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશ અને ઓડિશામાં પ્રચાર કરશે. ખડગે રાયબરેલીમાં કરશે જનસભા, તો રાહુલ ગાંધી ઓડિશાના બોલાંગીરમાં કરશે રેલી. રાજસ્થાનના ઝુંઝુનુની એચસીએલ ખાણમાં મોટી દુર્ઘટના. ફસાયેલા આઠ અધિકારીઓનું રેસ્ક્યુ કરાયું. લિફ્ટ તૂટવાને કારણે ચૌદ અધિકારીઓ ફસાયા હતા. ઉલ્લેખનીય છે, રાતના સમયે સર્જાઈ હતી દુર્ઘટના. પોઈચામાં નર્મદા નદીમાં આઠ પ્રવાસીઓના ડૂબવાના મામલામાં એક મૃતદેહ મળી આવ્યો. હજુ પણ લાપતા છ પ્રવાસીઓની શોધખોળ શરૂ. બે બોટ દ્વારા તરવૈયાઓની મદદથી પાણીમાં શોધખોળ. સુરતના રહીશો પોઈચા ફરવા આવ્યા હતા. ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો નદીમાં ડૂબ્યા. એક યુવકને સ્થાનિકોએ આબાદ બચાવ્યો. નાફેડમાં ડિરેક્ટરની ચૂંટણીમાં પણ ઇફકોવાળી થવાની શક્યતા. એક બેઠક માટે મોહન કુંડારિયા સહિત પાંચ ઉમેદવાર મેદાનમાં. જયેશ રાદડિયાના નજીકના ગણાતા મગન વડાવિયાએ પણ કરી છે ઉમેદવારી. આંગળીયા પેઢી પર સીઆઈડીના દરોડાના મામલામાં અમદાવાદમાં આંગળીયા પેઢી માલિકોમાં ભય. વીસ આંગળીયા પેઢી માલિકોએ માર્યા તાળા. ક્રિકેટ સટ્ટાના નાણાકીય હવાલા કૌભાંડ મુદ્દે તપાસ. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલા સીઆઈડીના દરોડામાં કરોડો રૂપિયાનો બિનહિસાબી વ્યવહાર મળી આવ્યો છે. રાજ્યમાં હજુ ત્રણ દિવસ રહી શકે છે વરસાદી માહોલ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની સંભાવના. ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. દેશમાં આ વર્ષે ચોમાસાનું વહેલું આગમન. ઓગણીસ મે થી અંદમાનમાં ચોમાસું શરૂ થશે. પહેલી જૂને કેરળમાં ચોમાસાની દસ્તક. આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદના એંધાણ. સામાન્ય રીતે બાવીસ મે થી ચોમાસું થાય છે શરૂ.